surat શહેરના પુણા વિસ્તારમાં ખાડી પાસે હાલ ચાલી રહેલી ડ્રેનેજ લાઇન નાખવાની કામગીરી સમયે એક અપાર્ટમેન્ટ નમી જાય તેમ હોવાને લઈને મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક રીતે અપાર્ટમેન્ટ ખાલી કરી દેવામાં આવ્યો છે, જેને લઈને ફ્લેટ હોલ્ડરો સ્થળાંતર કરવા નજરે પડ્યા હતા. સુરતના પુણા વિસ્તારની અંદર સમ્રાટ એપાર્ટમેન્ટના રહીશોને એકાએક જ મકાન ખાલી કરાવ્યા છે, કારણ કે સમ્રાટ એપાર્ટમેન્ટથી અશોક વાટિકાથી સહયોગ સોસાયટી તરફની ડ્રેનેજ લાઇન નાખવામાં આવી હતી. ડ્રેનેજ લાઇનની ઊંડા 20થી 22 ફૂટ હતી. ખાડી ઉપરની ડ્રેનેજ લાઇન લઈ જવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેનું લેવલ મળતું ન હોવાથી ખાડીના નીચેથી 20થી 22 ફૂટ ખોદીને ડ્રેનેજ લાઇન લઈ જવામાં આવી છે. ખાડીના જે બીમ હતા તે જેસીબીથી ખોદી નાખવામાં આવ્યા હતા અને નીચેથી પાઇપલાઇન નાખવામાં આવી હતી, જેથી ખાડીનો જે એક સાઈડનો ભાગ હતો તે એકાએક બેસી ગયો છે. કોર્પોરેશન દ્વારા ત્યાં ખાડી ઉપર જે જગ્યા બેસી ગઈ હતી ત્યાં પુરાણ કરીને કપચી વગેરે નાખી તાત્કાલિક પુરાણ કામ કર્યું હતું. જોકે ડ્રેનેજ લાઇનની કામગીરી બાદ ખાડીનો એક ભાગ બેસી જવાથી એસએમસીની દબાણ શાખાએ તાત્કાલિક ધોરણે સમ્રાટ અપાર્ટમેન્ટ પહોંચીને ફ્લેટને બંધ કરવાનું શરૂ કરી દીધું હતું. નાના નાના બાળકો અને મહિલાઓ સાથે 10 પરિવારોના અંદાજે 40થી 50 લોકોને મકાનમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા, જેમાંથી 15થી 20 લોકોને કોમ્યુનિટી હોલમાં શિફ્ટ કરાયા છે, જ્યારે અન્ય લોકો પોતાના ફ્લેટ ખાલી કરીને પોતાના નજીકના સંબંધીઓના ઘરે પહોંચ્યા હતા. દબાણ ખાતાના સુપરવાઇઝર ભાવિની જણાવ્યું હતું કે કયા કારણસર ખાલી કરાવી રહ્યા છે તેની અમને પણ ખબર નથી, પરંતુ અમારા ઉપલી અધિકારીનો ફોન આવ્યો હતો કે સમ્રાટ એપાર્ટમેન્ટમાં તાત્કાલિક ફ્લેટ બંધ કરાવો અને તેમાં જે રહીશો છે તેમને અન્ય જગ્યા પર શિફ્ટ કરો, તેથી તેમને મરઘા કેન્દ્ર પાસે અથવા તો સમ્રાટ કોમ્યુનિટી હોલ ખાતે શિફ્ટ કરવામાં આવ્યા છે.
મારું નામ છે રેખાબેન પરમાર અને અમે અહીં રહેતા હતા, સમ્રાટમાં રહેતા હતા. એને અમે તો કામે ગયા હતા, અચાનક બધા આવ્યા હિસાબથી વાળા ઘરમાં ઘૂસી ગયા નહીં કે તમે તાત્કાલિક ખાલી કરી નાખો. તો અમે કીધું અમે અટાણે અચાનક ક્યાં જાય, ક્યાં જાય? કે ગમે ત્યાં જાઓ, અમારે કઈ જોવા નથી. અમે નાના નાના છોકરા લઈને રોડ વચ્ચે બેઠા હતા, 10 વાગ્યા લગી રાતના બેઠા. પછી બધા માણસોને દયા આવી કે તમે આને બિચારા હેરાન છે કે આને ગમે ત્યાં રહેવાનું કહી દો. પછી અમને અહીં બતાવ્યું, તમે અહીં લેવા. સાંજે નાસ્તો દઈ ગયા હતા, ત્યારે કોઈ વસ્તુ નથી, પાણી નથી, કોઈ વસ્તુ નથી. તમને ક્યાંક રહેવાની સુવિધા કહી દો, તમે ક્યાંક રહી. અટાણે અમે સહી અટાણે 20 જણા સહી.
કેટલા પરિવારો?
સાહેબ, એક બિલ્ડિંગમાં તો કાંઈ નથી થયું, પણ એ કે અચાનક કે બધા ખાલી કરી નાખો, પડી જાય એમ છે, દિવાલ પડી જાય એમ છે, ઓલી ખાડી પડી ગઈ ને એના હિસાબે, એટલે કે તમે ખાલી કરી નાખો એમ.
શું થયું છે બિલ્ડિંગમાં? શું માંગ છે તમારી?
અમારી માંગ એટલી જ છે કે અમને ક્યાંક રહેવાની સુવિધા કહી દો. અમે જો રૂમું રાખવા જઈએ છીએ તો 20-20 હજાર રૂપિયા ગાડી કહે છે. સાહેબ, અમારી પાસે 20,000 રૂપિયા નથી. અમે નાના નાના છોકરા લઈને ક્યાં જઈએ અમે અત્યારે? અમારે વાસણ હોય તો અમે કંઈક રાંધી ચીંધીને ખાઈએ.
અને અમારે અહીં ભૂખ્યું તરસ્યું, અમે તો ઠીક બેઠા રહી, પણ અમારા 20 દિવસનો છોકરો થયો છે, એનો અમારે શું બાય હું આવડી છે.
ડ્રેનેજ લાઇનની કામગીરી થયા બાદ ખાડીનો એક ભાગ બેસી જતા સમ્રાટ એપાર્ટમેન્ટ નમી જાય તેમ હોવાનું કહીને એસએમસીના દબાણ શાખાએ અચાનક જ સમ્રાટ એપાર્ટમેન્ટ પર પહોંચી ફ્લેટને બંધ કરવાનું શરૂ કરી લોકોને મકાનમાંથી બહાર કાઢ્યા હતા. ત્યારે કેટલાક લોકોને કોમ્યુનિટીમાં શિફ્ટ કરાયા છે, તો અન્ય લોકો પોતાના ફ્લેટ ખાલી કરીને પોતાના નજીકના સંબંધીઓના ઘરે પહોંચ્યા હતા. આ દરમિયાન કોઈ જવાબદાર અધિકારી સ્થળ પર હાજર રહ્યા ન હતા, માત્ર દબાણ ખાતાના માણસો જ હતા.